જય મેલડી. જીગુબા જોયા મેલડી નો પગલો હોય તો કોઈ દાડો કહેશે કે દુઃખ ન આવું હોય તો હોવાર વિચારવું પડે. આ ગુરુ ચેલાની ભણતરની ભણાયેલી જબરી મેલડી બિહાડી છે, જબરી જગાડી છે ને જબરી ભણાયેલી છે બાપ.
મામા
જગતના દુનિયાના અરે કે જાદુગર જો થાકી જ્યાં હોય પણ આપણી મેલડી નો પગલો પડે, મારી ટાઈગર જો બોલી જાય, જોવાનો દોરો બંધાય, જોવાનું નોમ લેવાય. અરે કે કે દુનિયાનું દુઃખ હોય તો એને મટી જવું પડે, એ દોરો ઉભું થઈ જવું પડે, યમરાજ ને એકવાર પાછું વરી જવું પડે બાપ.
ભાઈ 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 ભાઈ
એવા વને શિકાત લેવાશે, એવા વને ડણકા વગાડશે બીજા. દુનિયા જે દાડો મેળો મારતી હતી એ દાડો મારી મરદ મેલડી બોલી હતી કે જમોના જોતા ના રાખું, અને દુનિયા હોમી પડી છે પણ જગત ને જે કરવું હોય કરી વાદો ને, કોઈ દાડો તમારું તાજવું નેચું પડવા દઉં તો તમારી મેલડી બોલી નથી લ્યા. આ રાતનો દાડો મારા મેલડીના નોમે ડીઝલ નો પેટ્રોલ બારી હોય, નોકરી ધંધો કોમ ધંધો હુનો મેલીજીને દોટ મેલી હોય, અરે રસ્તામાં જતા હોય કોઈ દાડો તમારા દુશ્મન ખાડો ગોડીને બેઠા હોય પણ કોઈ દાડો પડવા દો તો તમારી મેલડી નહીં કહેવાની. જગત જો થાકી જાય તોય આપણી મેલડી નું ખાલી નોમ પડે. દુનિયા ફરીને જે થાક્યું હોય, જીગુભા ટીનુભા જગત ફરીને જે કંટાળ્યું હોય, પોણીના પેટ દવાખાના રૂપિયો વાપર્યો હોય, જેનું દુઃખ ના મટ્યું હોય, પણ જે એવોના દરબારમાં આવે એનું દુનિયાનું દુઃખ ભાગીને ભૂકો કરનારી એ જ મેલડી બાપ.
સાચું સાચું
લુગડું અમારું હગું નતું, ફાટેલો લુગડો હતો, એ દાડો વને હંગાત કરે તો ને બથ મગાલ્યા તા. આજે ભગવાન જેવું જીવન જીવાણ તો આપણી મેલડી જીવાણ. ટીનો બાજ ગુભા હોબળો ન બા. વાતો કરવા વાળા કરતા રહેવાના, કશું એમ નહીં વર્યું નહીં વર્ષે નહીં. મારી મરદ મેલડીએ હંગાત કર્યો છે, મારી ટાઈગરે હાથ ચાલ્યો છે. આવો બલીવારી મેલડી મારી ઉખલોદની મેલડી એ બરાબર ટેકો આલ્યો છે ને, તમે અંધારામાં નજર નોખો અજવારું ના કરી દઉં તો.
જગત દુનિયા પાડવા પગ ખેંચે પણ મને હાથ ચાલ્યો છે કોઈ દાડો નેચા પડવા દો તો તમારી મેલડી નથી રે. ભાઈ કહેવાય છે કે જાદુગર ઘડીવાર ઓટો મારતી હોય, ગણતરની ભણેલી ગણતરની ગણેલી આજ કે છે કે રાજા જેવી જિંદગી જીવાડું તો મારી આ મેલડી ગ્રુપની મોનીતી મારી ટાઈગર મેલડી જીવાડ. જગતના ડોક્ટર છૂટી પડે, અમદાવાદ સિવિલના ડોક્ટર હાથ ઊંચા કરે, પણ જે દાડો મારી મેલડીનો દોરો બંધાય કહેવાય છે કે જીગુબા ટીનુ ભાઈ દાડો કહેશે કે દુનિયાનું દુઃખ હોય, અરર કહેશે કે એને ઉમરો ઉભો થઈ જવું પડે બાપ.
મામા મામા મામા.
કદાચ તમારી હાથમાં ઘડિયાળ પહેરી હોય તો એમાં વિકે હોબળો નો પાવર થઈ ર, એનો પાવર પૂરો થઈ જાય, એનો સમય આવે એટલે ચોટી જાય, ઘડિયાળ બંધ થઈ જાય. પણ આ મેલડીની ઘડિયાળમાં કોઈ દાડો કહેશે કે આ પાછું થાય નહીં. મારી ત્રણ હન પહોળદાણા ઓનલાઈન રહેનારી આ મેલડી ટાઈગર મેલડી ગ્રુપનો ડણકો વગાડનારી, હાચવી હાચવીને ફેરવનારી. કોક બપોરે બોલ્યું હોય તો હોજે અરર છોટી ના પડું, રાતના બાર વાગે ખાટલામાં ભૂઈ ના પસાડું તો તમારી મેલડી નહીં કહેવાની.
હચુ હચુ હચુ.
જગત ના ખબર શી પડે કે કદાચ તું દુબરો હોય, તારો માવતર દુબરો હોય, તારા બાપની પૂજેલી મારા વડવાનું ધર્મ મારી બીજા માળવારી મેલડી દુબરી નહીં લ્યા. છોટો એટલે સમણ દોણા સોડું છૂટા ખેસ મેલી ના ધોડાવું તો તારી મેલડી ચોટી નથી પાવડિયા ખબાતન.
હે ભાઈ હે
ડેરું આયું રે રે
ભાઈ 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 ભાઈ.
ઓરો રો ઓરો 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 ઓરો. અનાવજે મારી ખડોદવારી મારી જહુ મેલડી મારી આ ટાઈગર મેલડીની હજાયેલી ઘડી વાર ઉતરજે.
હેડ બાપ હેડ બાપ હેડ.
ઘડી બે ઘડી માલણ માલજે.
મારી હળાતણ સવાલની હળાતણ જવાબની મારી ઉખડોદના અરે રે ધર્મ ધરતીએ ડણકો વગાડનારી મારી ટાઈગર મેલડીની ભણાયેલી ઓ જાદુગર મારી ઝોપડી આવું તો.
હે કુમાર
તને હાડત આવડે, તને રૂબડાવત આવડે, આ ધારત કે રંગના રાજા બનાવ, કોનું વેણ ના હાથવો તો
ભાઈ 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 ભાઈ
રાજાના રંગ કઈ બનાવ, પવના કીધામ હેડો કોના છીલ હેડો તો કોઈ દાડો મારી ટીનુભાની મેલડીની હજાયેલી ભણાયેલી ભણતરની ભણેલી ગણતરની ગણેલી અરે મેલડી વાતે વડી છે, ગોગો વાતે વડ્યો છે.
હે ગોગા
ઉખડોજના આટાય ઘર મેલડી ગ્રુપના ટવકો ઘડી વાર મારા ગોગા ઘડી માલણ માલો. આગલી આગળ જાય મત પાછલીનો અમલ બનશે બાપ. એ પણ કદાચ ધૂણું છે એટલે કોકની વાત યાદ પડી છે, હપાડું કરીને પૂરું ના કરાવું તો ટીનો ભાઈ આજ ધૂણવું ઓળખ કોણ પાવડિયા ખબાત.
હે ભાઈ હે
આ જીગુબાની ટાઈગર. હા, મારા હૈયે હૈયન હોઠે ગુંજતું એક જ નોમ, હૈયે હૈયન હોઠે ગુંજતું એક જ નોમ. કે ભાઈ ભરોહો વિશ્વની શ્રદ્ધા રાખો એટલે દુનિયાનું ગામ હાય કદાચ ટોપું ના મારું તો તો તારી બાપની ભુજેલી માતા નહીં કહેવાની. એટલા માટે બહુચર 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 મારો રો.
એ હાય એ હાય
હૈયે હૈયન હોઠે ગુંજતું એક જ નો, હૈયે ને હોઠે ગુંજતું એક જ નો. મેલડી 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 મારો.
બહુચર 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 મારો રો ભાઈ અજય તારી ભાઈબંધની મેલડી ઓબલી વાળી ટાઈગર છોટે એટલે સમણ દોણો મેલ નહીં લ્યા. કે જગતની પોકઈની ખબર પડો ના પડો, પણ આપણી પોકા તો ભૈશાબ બાપા કહેતા થઈ જાય. આ મેલડીએ એવું અરર નોમું રાખ્યું છે, એવો ડણકો વગાડ્યો છે, આ ચામુંડેવી વાતે વડી છે. બોલજો તમે ધારો ન માગો ને એવું પૂરું ના કરી આલું તો તમારી જીભના ટેરવો કોમ કરનારી માતા નહીં કહેવાની બા.
હે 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 ભાઈ ભાઈ.